જો આ મેગીમાંથી આજે ભાભી કંઈક નવી આઈટમ બનાવવાના છે, તો હાલો આપણે પૂછી લઈએ, શું બનાવો છો ભાભી તમે આજે?
આજે આપણે મેગીના pakoda બનાવીશું. તેના માટે આપણે બાફેલી maggi છે, એક ટમેટું છે, એક ડુંગળી છે, એક પેકેટ maggi મસાલો છે, એક વાટકો ચણાનો લોટ છે, એક મરચું સમારેલું છે અને 4-5 લસણના કળીના ટુકડા છે અને ક્રંચ કરવા માટે કાચી મેગીનો ઉપયોગ કર્યો છે.
તો હવે કેવી રીતે બનાવવાનું છે ભાભી?
સૌ પ્રથમ પહેલાં આપણે બાફેલી maggi લેવાના છે.
ઓકે.
તેમાં આપણે નાખીશું ટમેટું, ત્યારબાદ તેમાં ડુંગળી નાખીશું. ડુંગળી નંખાઈ જાય પછી એક લીલું મરચું, તેમાં 4-5 લસણના કળીના ટુકડા, ચણાનો લોટ નાખવાનો વાટકો, ત્યારબાદ maggi મસાલો એડ કરવાનો.
હવે maggi મસાલાનું આખું પેકેટ નાખી દેવાનું?
હા, એક પેકેટ આખું નાખવાનું maggi મસાલાનું.
ઓકે.
ત્યારબાદ તેને મિક્સ કરવાનું. થોડુંક હલાવ્યા પછી તેમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ તેને મિક્સ કરવાનું છે. maggi બાફી હતી ત્યારે થોડુંક મીઠું નાખ્યું હતું, એટલે મસાલામાં આપણે મીઠું ઓછું નાખ્યું છે.
શું વાત છે ભાભી, તમે તો એકદમ નવી આઈટમ લઈને આવ્યા, મેગીના pakoda. ટેસ્ટ કરવો પડશે હો બાકી આપણે આજે.
હા, તમે વારંવાર ખાતા રહી જશો, પછી તમે એમ કહેશો ભાભી બીજી વખત મેગીના pakoda બનાવો એમ.
હા, એ તો હવે જોઈએ કેવો ટેસ્ટ આવે છે.
સારું, ચાલો હવે આપણે મેગીના પકોડાને ગોળ ગોળ કરીને
બોલ બનાવી લઈએ.
બોલ બનાવી લઈએ.
તો બધાને આવી રીતે આપણે બોલ બનાવવાના છે.
આવી રીતના બોલ બનાવીને બધા આપણે હાથમાં maggi ચીપકતી હોય તો થોડુંક તેલ લગાવીને બોલ્સ વાળી લેવાના.
સાચી વાત છે, પેલામાં તો બહુ ચીપકતું હતું હો ભાભી.
હા, તો આવી રીતના હે ને બોલ્સ વાળી લેવાના આપણે.
હા,
એટલે ચીપકશે પણ નહીં ને સારી રીતે બોલ્સ પણ વળી જશે. જો આવી રીતના
હા.
બોલ્સ બની ગયા છે. હવે આપણે કાચી મેગીથી કવર કરી લઈએ આવી રીતના. હવે આપણે તેને તેલમાં તળી લઈએ. આવી જ રીતે આપણે બધા બોલ્સને તળી લેવાના છે. હવે આ બોલ્સને બધા ફેરવી લઈએ. pakoda જેવો કલર આવી ગયો છે, તો હવે આપણે તેને કાઢી લઈએ. જો કેવા લાગે છે મેગીના pakoda, તૈયાર થઈ ગયા છે.
હા ભાભી, બહુ સરસ જ લાગે છે. મિત્રો, તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.